બાળકોએ શિક્ષણના નવા અધ્યાયમાં પગલાં ભરતા આનંદની લાગણી વ્યાપી. અમરેલીના Chital, જશવંતગઢ, મોણપુર સહીતના ગામોમાં શાળા પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવનો હર્ષ ઉલ્લાસભર્યો કાર્યક્રમ યોજાયો હતો. સુરેશભાઈ દ્વારા વાલીઓને અને સરકારી શાળાના માધ્યમથી મળતા ગુણવત્તાપૂર્ણ શિક્ષણની માહિતગાર કરી વધુમાં વધુ બાળકો સરકારી શાળાઓમાં દાખલ લે તે માટે આશા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે Chital ઉપસરપંચ રઘુવીરસિંહ સરવૈયા, સામાજિક કાર્યકર રાજુભાઈ ધાનાણી, મોણપુર ગ્રામ પંચાયતના સરપંચ પ્રકાશભાઈ ભેડા તથા પ્રવીણભાઈ તેરવાડિયા તેમજ શાળા સ્ટાફ અને મોટી સંખ્યામાં વાલીઓએ ઉપસ્થિત રહી બાળકોના જીવનના શિક્ષણરૂપી જ્ઞાનનો દીપ પ્રજ્વલિત કરી આ મહોત્સવને સફળ બનાવ્યો હતો.
કે શાળા પ્રવેશ ઉત્સવ એ માત્ર ઉત્સવ નથી, પણ એક મોટો પર્વ છે કે જેમની અંદર ધોરણ 1 અને બાલવાટિકાના બાળકો શાળામાં પ્રવેશ મેળવે અને સાથે એવો સંકલ્પ કરે કે એમના જીવનનું જે આ પ્રથમ પગથિયું છે એ સાથે સાથે એ છેલ્લા જેમનો અભ્યાસક્રમ છે ત્યાં સુધી પૂર્ણ થાય એવો પણ આજે આપણે આ સંકલ્પ લેવાનો છે. ત્યારે આ રૂટ 2ની અંદર જશવંતગઢ પ્રાથમિક શાળાની અંદર હું જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી સુરેશભાઈ પાથર તેમજ મોણપુરના સરપંચ શ્રી પ્રકાશભાઈ ભેડા તેમજ અન્ય ગ્રામજનોની હાજરીની અંદર આજે ખૂબ જ બહોળા પ્રમાણની અંદર લોકોએ હાજરી આપી અને આ પ્રવેશ ઉત્સવને ખૂબ સારી રીતે વધાવ્યો. ત્યારે હું એ સર્વનો રૂટ 2ના લાયઝન ઓફિસર તરીકે આભાર માનું છું. તેમજ શાળા પરિવાર અને તેમજ પત્રકાર મિત્ર પરિવાર સૌનો આ તકે આભાર માનું છું. અસ્તુ.